છે ને આપણે જવાબદારી એ વધવામાં છે. હવે શિવું જોત જોતામાં ત્રણ વર્ષની થઈ ગઈ ને એની આપણે કેદીના બધા આમાં કોમેન્ટ કરતા કે
હા,
સીધો આવીને ખેતરમાં ખાય થોડોક ને ખેતરમાં.
હમ જાહુતી હજી તો અડધી કલાક થઈ ને તો એનો ફોન આવ્યો હતી, મને તો ફાર પડી. હવે સવારે છે ને ઘંટુડો લઈ આવી હતી કાલે બપોરે કે રોંઢેક જે ટાઈમ હશે ને તઈ પછી મગદાળ બનાવી નાખશું.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવારના બધા મોજમાં ને બસ મોજ હોય તો ઘણું આપણે. ને હવે જો શિવ તૈયાર થઈ ગયો.
શિવ રેડી થઈ ગઈ.
હા,
આજ તને જાવું ને દાદા ભેગું.
આજ તો દાદા ભેગી કુટરમાં જાહે. કાલ તો હાલીને ગયા તા. કા
શિવાની આમ તો જો બધાને જય શ્રી કૃષ્ણ કરી દે મારે દકો.
બધાને કહેજો જય શ્રી કૃષ્ણ.
આમ જો હર હર મહાદેવ.
હા, હર હર મહાદેવ.
ત્યાં જો હવે બધા વાટ જોતા હશે કે શિવું તો હજી ન આવી એમ કેતા હોય ને.
હા, શિવ એ કઈ ગોતે.
હા, કંઈક ગોતે હમણાં આવશે એ તો. તોય મમ્મી વાંધો ન આવ્યો. આપણે કીધું ને કે દાદા લઈ જાય, તું ગઈ તી આજ. આપણે એને એમ નથી કીધું કે તને વાં કે વાં લઈ જાય, એમ જ કીધું કે કાલ ગઈ તી આંગણવાડી, તો એ રેડી તો થઈ ગઈ.
હા, થઈ ગયા.
આવી જો ચંપલ ગોતી
શ્રી સ્લીપર લઈને આવી. એ નહીં પહેરાય તે મોજા પહેરાતી
બૂટમાં, આમ જો બૂટ પહેરાય મોજામાં, મોજા પહેર્યા ને તે તો હમણાં બૂટ પહેરાવી દઉં તારા,
એ નો પહેરાય. જો એમાં નો આ આવે,
એમાં મોજું અટકી રહી.
અટકી રહી. જો ક્યાં નથી આવતું ને.
ઓલા બૂટ પહેરાવ દઉં. હા, મને બાય બાય કર દે, બાય બાય કર દે બસ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો નવ વાગી ગયા ને નાસ્તા પાણી કરી લીધા અને પછી છે ને શિવાની નવરાવી ને તૈયાર કરી દીધી હતી. આગળ જો હવે દાદા લઈને ગયા. હવે આજે હું ત્યાં જઈને ખબર પડે ખેલા થાય કે ન થાય. રમતે ચડી જાહે તો જ નહીં વાંધો આવે, નકર પછી મોઢું બગાડી જાહે. ત્યાં આગળ બેનને મેં ફોન તો કર્યો, મેં કીધું રડે ને તો હું મને કે દાદાને ફોન કરજો તો હું કહ લઈ જા હું તો કે આ કે. હવે અહીંયા ગયા છે પપ્પા, અહીંયા ઘડીક વાર તો બેસશે, પછી એવું લાગીએ તો આવતા રહે, નકર પછી અહીંયા ગામમાં ઘડીક વાર બેસશે, એવું લાગીએ તો લઈ આવશે. ને હવે જો હંજવારી વારવ્યું ને પછી કરવા પોતા તો આપણે એવા ગાયને રોટલી દેવા તો રોટલી દઈ દઈએ. ને શિવાનીને મેં કીધું ત્યાં તાર નાસ્તો કરવો કે અહીં કરવો, તો અહીં કે પેલા કે ન્યા કરવો એ કે પછી કે અહીં કરવો. હતી કઢી બટકાને બે ચમચી ખાધી ને ચા દૂધ પીધું. પછી ન્યાય અટાણે નાસ્તો આપે તે નાસ્તો કરવો હશે તો કરીએ, નકર પછી અટાણે કરી લીધો એટલે નહીં કરે. પછી અગિયાર સાડા અગિયાર પાસે ને જમવાનું આપે. તો જોઈએ એવું લાગશે તો પછી પપ્પા ઘડીક વાર રાખી ને આવતા રહે.
જો કરણ એ છે ને રસ્તામાં છે, સવારે સાડા છ વાગે મેં એને મેસેજ કર્યો તો મેં કીધું ક્યાં પૂગ્યા, તો કે વડોદરા. ઈ કે કોલ તો નતો કર્યો, કેમ કે બસમાં હોય ને એટલે નેટ આવે ન આવે તો અવાજ છે ને કટ થયા રાખે, એટલે ઠેકાણે પૂગી જાય ને પછી એને કોલ કરું. એટલે હવે અગિયાર સાડા અગિયાર વાગે એને કોલ કરીને પૂછ લે કે તમે પૂગી ગયા, તો પછી એને નિરાયત ને આપણે નિરાયત. બાકી આ બે ત્રણ દી તો કેમ વયા ગયા ને, આમ ખુશીના દિવસો કેમ વયા જાય ને એ કંઈ ખબર જ ન પડે. તો એ વયા ગયા જોઈએ એને કાંઈ લાગી જાહે પાછા, ને આપણે લાગી ગયા આપણા કાંઈ. અગિયાર વાગવા આવ્યા ને જો બપોરાના રોટલા બને. મમ્મી હમણાં તો વહેલું ને વહેલું રંધાઈ જાય,
હું તો નવરા થઈ જાય તો એમ થાય કે રાંધી લઈએ.
લાંબા દિવસે ને પાછા સવારે વહેલા ઉઠી જઈએ તે વહેલારું કામ થઈ જાય,
હા, વેલા ઉઠી ઉઠવાની ટેવ વેલી.
ઉઠવાની ટેવ વહેલી, પછી ભલે બપોર લંબાવી જાય.
હા, બપોરે પછી આવવાને એમ થઈ છે નીંદર આવે મને તો આવવાની.
હા, એટલે લંબાવીએ તો નીંદર તો આવી જાય,
હા, બપોર અટાણે ઉનાળાની આવે, શિયાળામાં ન આવે અટાણે.
શિયાળામાં ન આવે. ઈ કોયરું આમ તો સવારે ટાઢી કડીને વહેલું ઉઠવું સારું ને અટાણ બપોરે પછી હુઈ જાય ઈ સારું.
હા, અટાણે પછી બપોરે પછી નાય ધોઈને હુઈ જાય તે પાંચ સાડા પાંચ હું ઘરમાં ઘરમાં પછી નીકળીએ બાયણે.
નીંદર તો જરીક વાર જ કરીએ, ઘડીક જ, પણ પછી અંદર ટીવી જોતા હોય ને શિવ ઉઠે તો અહીંયા એની હારે રમતું કરતા હોય ને એવું છે.
હા, ટીવી જોતા હોય ને.
તે અગિયાર વાગવા આવ્યા ને તે હવે જો આકડી શિવ છૂટવાનો ટાઈમ થઈ જાહે એટલે લઈને આવતા રહે. આમ તો છે ને રમતી હે, નકર તમે એને બેનને ફોન કર્યો તો મેં કીધું રોવે ને તો મને કે હું પપ્પાને ફોન કરજો તો લઈ જા.
હા
હું તી હજી તો અડધી કલાક થઈ ને તો એનો ફોન આવ્યો હતી, મને તો ફાર પડી. મેં કીધું ઓલી રડતી હશે તો એની તો એમ કીધું મને કે કિરણબેન ઉપાધિ ન કરતા કે શિવ તો આવીને નાસ્તો કરી લીધો ને કે તો એવી રમતે ચડી ગઈ બધા ભેગી કે હવે તમે ઉપાધિ ન કરતા ને એવું લાગશે ને તો હું ફોન કરીશ.
હમ
એનો ફોન ન આવ્યો ને એ ટકી ગઈ ને શિવું, એટલે પછી પપ્પા એમના ગામમાં છે.
હા, બેઠા હે. હા,
હા, તે પપ્પાને એમ ઈ કે ફોન આવશે તો વેલો તેડી આવી ને નકર પછી ટાઈમે જાય.
નકર પછી ટાઈમે જાય.
તે હવે જો ઘડી આમ તો છોકરા પહેરે ને પહેલેથી જ મજા આવે છે,
છોકરા હોય ને એટલે મજા આવે. હા, કારણ કે ભૂમિ ઘેરે એવા છે
હેવા છે એટલે એને એકલું ન લાગે.
એટલે એ હા, એટલે એકલું ન લાગે.
હમ તો હવે જો એ આકડી આવશે ઘડી બે ઘડીમાં. ને આમાં કોમેન્ટ ત્રણ દીની મારે ફેરી થઈ ગઈ છે હવે દેવાની, એટલે જવાબ દેવાના હમણાં ટાઈમ નતો ને જવાબ નહોતી દેતી. હવે જો ચાલુ કરવાના છે તો આજ બપોરે કંઈ કામ નથી, અટાણે કામ બધું કાઢી નાખ્યું, ત્યાં આકડી નાહી ધોઈ ને પછી એને જવાબ દેવા બેસી જાય. ને કાલે કરણ કહેતા હતા મને કે મને કે બસમાં નીંદર નહીં આવે ને ત્યાં સુધી મને કે હું કોમેન્ટના જવાબ દઈ હતી, તારે એટલું કામ ઓછું ઈ કે.
ઓછું, હા
એ મોડે સુધી જવાબ તો દેતા હતા, તોય હજી આમાં ડૂકે એમ છે નહીં, કેમ કે આ બર્થડે ના વિડીયો હતા એટલે પછી બધાએ બર્થડે વિશ કર્યા હોય. ભલે આપણે આપણે ભલે thank you જ કહેવાનું હોય, પણ જવાબ તો બધાને દેવાના હોય ને.
હા, પછી એનો જવાબ દેવા પડે ને આપણે. હા
એક બે દી આડા હતા ને બર્થડે ને, તો અહીંયા છે ને જેટલાના પેલી તારીખે બર્થડે હતા ને એની મને મેસેજ આમાં કર્યા હતા, કોમેન્ટ કર્યા હતા, કર્યું થયું ઈ કે કિરણબેન એક પેલી તારીખે શિવુના બર્થડે ની આરે ઈ કે એક મધુબેન ભાઈ કીધું હતું કે મારા ભાઈનો બર્થડે છે તો ઈ કે વિશ કરજો ઈ કે વિડીયોમાં, પણ ટાઈમે છે ને ભૂલાઈ જાય.
હા
મેં જવાબ તમને દઈ દીધો હોય પણ ટાઈમે છે ને પછી ભૂલાઈ જાય ને તમને એમ થાય કે કિરણબેન બોલ્યા નહીં, પણ ટાઈમે પછી યાદ ન રહે.
હા
એટલે આપણે જવાબ દઈએ તો યાદ રહે, તે આપણે ઓકે કહી દઈએ, પણ પછી છે ને ટાણે યાદ ન આવ્યું ને તે
હા, આપણે તો સામે સવાલ કરવા વાળા તો કેટલા હોય, જવાબ દેવા વાળી તું એક જ છો.
હા હા એટલે મને છે ને પેલી તારીખે આમ યાદ ન આવ્યું. આમ એમ ખબર હતી કે ઘણા એના બર્થડે છે, પણ કોઈના નામ આમ યાદ ન રહ્યા અને યાદ જ ન આવ્યું કે બર્થડે વિશ કરતા હું તો બધાને સોરી, કેમ કે મારે તો ઘણી કોમેન્ટ એવી આવતી હોય તો બધાને સોરી. બાકી તો એ કોમેન્ટમાં તો હું આન્સરમાં તો બધાને બર્થડે વિશ કરી જ દઉં છું. એ છતાંય કોઈની એવી કોમેન્ટ હોય ને રહી જતી હોય
હા, ઘણા કોકની રહી પણ જાય.
રહી જતી હોય. બાકી તમને યાદ આવે ને તો તમે વિડીયો બોલી દો, આપણે શું વાંધો કહેવામાં, આપણે કઈ વાંધો તો હોય નહીં.
હા,
તો એવું છે, આમાં હામટી થઈ જાય ને એટલે છે ને ભૂલાઈ જાય તો કોઈ ખોટું ન લગાડતા કે અમારું નામ ન લીધું, એવું કઈ મનમાં ન રાખવાનું હોય. એ આ છોકરું ભણીને આવતું રહ્યું. લે આ તો કોણ લઈને આવ્યું? એ શિવું, શિવું આવી કોણ લઈને? હે માર દીકો ભણી આવ્યું? મજા આવી? કેવી મજા આવી? બહુ. તો તો હવે કાયમ જવાનું ને? હા હાલો તો કોણ ખાઈ લ્યો બેહીને. હાલ દાદીને કે કેમ ભણી આવી? હાલ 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 દાદીને ભાવ કરી દેજો. ભાવ હું આવી એમ કેજો, હું આવી
એટલે
કરતા ખરી દાદી અરે વાતું તું હું ખાઈ આવી.
લે ઓય તારા મીઠામાં પડ્યું.
ઈલું સહી જા કાકડિયું છો શિવાની દાદી અરે વાતું કર, હું હું ખાધું ને કેવી મજા કરી ને
હે, મજા આવી હતી ને? હે, હા, એ તો હમણાં તને ઉખાડી દીધું. એ તને મજા આવી હતી ને? હે,
પછી વાતું કરી કે અટાણ કોણ ખાઈ લો.
તો સાડા પાંચ વાગી ગયા ને છે ને ભાવેશભાઈ તો આજ જરીક વેલેરા આવી ગયા ને આવીને બસ બચો બટક કટક કર્યું ને પછી પપ્પાને ટ્રેક્ટર
રાપ છો રાપ જોડી
હમ રાપ જોઈડીને હવે શું કરે છે?
એ ગદપ પાસે ઓલો હેઠો હતો ને કડવા ખડનો, તે કે હાલો ન્યા ખડ એટલું કાઢી નાખીને રાપ ફેરવી નાખીએ.
હા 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 અટાણ નેવરા સેતી કરી નાખે કે.
હા, નવરા છે. જાવું તું તો ભીમા પાસેથી સાર લેવા કે ભાવેશ આવી ગયો ને આપણે ગાય હાટું થોડીક અહીં ભીમા પાસે ઉકલ છે ને તે લઈને કે ઢારિયામાં ભર દઈએ.
હમ હમ
તો ભીમો હતો નહીં, ભીમો ગયો તો ગેલા બાપા ન્યા ટ્રેક્ટર હાંકવા ગયો હોય.
હા હમ
રણજીતભાઈ ફોન કર્યો તો કે હવે કાલ વાત તો કે હવે રાપ ભાવાને કે જોડી દે, તે આપણે ઓલું ખડ છે ને ગદપ પાસે એ હેડો ખેડી નાખીએ.
હમ હમ તો આ એક હમ તો એ એક કામ કે પપ્પા કે કાઢ નાખીએ. હવે સારનું તો કાલ ઉપર રાખ્યું, કેમ કે ચોમાસું માથે આવ્યું એટલે હવે વેલેરી એમ કે ભરી આવીએ આપણે.
હા
એની પાસે છે પછી પપ્પા કે પાસેથી લઈ લઈએ તો એ કે આ ઘેરું જાવું નહીં.
હા, પછી એને હા એને પછી ઢાંકવી તો ઢાંકી દે ને.
હા દે પેરલો. શિવાની મને કહીશ કે તું ચંપલ પહેર લે. અહીં બ્લોક બાપા દાદા એ પાથરી દીધો, અહીં ક્યાં જરૂર છે કે ને મમ્મી?
હા, હવે નહીં પગ બગડે.
આ ચોમાસું હવે મજા આવશે મમ્મી, ન કરતા હાવ કંટાળી જાતા.
હા, નકર તો હાવ કાંઈ જતા આગળ. આપડે વાં જવું હોય તો વિચાર કરીએ, આની કોર આવવું હોય તો વિચાર કરે, કારણ કે અહીંયા ગારો ને ગારો.
હમ આમ ઘરમાંથી રહોડે ને રહોડે ઘરમાં જે ગેપ છે ને એમાં આપણે કંટાળી જતા.
હા, કંટાળી જાય.
એ શિવાની ને કઈ કહેવાનું છે
રસોડામાં તો આવવું જ પડે આપડે, કામ હોય તે.
તો આવવું જ પડે ને. ને એમાં ચોમાસાની જરીક વધારે ભૂખ લાગે ને, બેઠા બેઠા એમ થાય કે હાલો ને કંઈક ખાઈએ.
હા, કંઈક કંઈક બનાવવાનું જે મરજી થાય.
હા બાકી
હવે કે તો ખરા કે કા સાત તારીખ નું વરસાદ નું
ચોમાસું માથે જ આવી ગયું ને. આમ અઠવાડિયું આમ કે આમ પંદર જૂને તો અઠવાડિયું ઓલા પંદર જૂને તો ચોમાસું બેહી જ જાય, પણ આ વખતે આઠ દી વહેલું છે એમ કહીશ તો હવે એના દિવસો છે આવે તો હવે કઈ રોકાય તો નહીં.
બેહી જાય. હા, હા, ના તો નથી કેવાતું એને ને આપણે જરૂર છે તો.
એના દિવસો આપણે જરૂર છે. હવે ચોમાસું છે તો બધું છે, નકર કઈ નથી.
હા, માણ કે મેં પછી ગારો.
ના મેં પછી ગારો ને જો હવે તો છે ને આપણે જવાબદારી એ વધવામાં છે. હવે સીવું જોત જોતામાં ત્રણ વર્ષની થઈ ગઈ ને એની આપણે કેદીના બધા આમાં કોમેન્ટ કરતા કે કિરણબેન શિવુને પ્લે હાઉસમાં મૂકો, આંગણવાડી કે કઈએ જાહે સીવું.
હા
તો જો ચાલુ થઈ ગઈ, બે દિવસ થઈ ગયા શિવાની આંગણવાડી જઈએ ને.
હા,
તો અટાણે તો જો કે અહીંયા એવા કરવા જોઈ ને બસ અહીંયા નાસ્તો જમવાનું ને રમકડા ને એવું હોય, પણ પછી આગળ જતા હવે મોટી થાહે એમ એનું હોમવર્ક આવશે તો ઈ પછી ટાઈમે બેહાડીને કરાવવું, એટલે હવે જવાબદારી વધવામાં છે, વધવામાં છે.
વધવામાં છે. હા, ન જાતો હોય ત્યાં સુધી ટેન્શન ન હોય.
હમ બાકી તો હવે જવાબદારી વધવામાં છે, પછી પાછા કરણવા છે એટલે મારે ધ્યાન દેવાનું છે હવે. શિવું કરણવા ના, હજી એમ તો વરહક દી વાંધો નહીં આવે, પણ એને પછી જઈએ આપણે ઓલા એલકેજી ને તઈએ કેમ કે એનો પાયો આપણે મેન છે એ પાકો કરાવવો પડે ને, બરાબર ને દીકો?
હમ હજી તો હમણાં તો વાંધો ના જ. હા, એલકેજી માં યુકેજી માં બેહાડીએ ત્યારે. હા
તો એ તો બધું ટાઈમો ટાઈમ ગોઠવાતું જાહે ને મેળાય બધું ગોઠવાતું જાહે ધીમે ધીમે.
હા.
એ લે કડે હાથ દઈને, હા જોઈ લે જોઈ લે, આમ તો જો પાછા વરું તો જો. તો હું જાઉં ઘરે, હું જાઉં ઘરે. ક્યાં ટ્રેક્ટર જોવા જાવું છે? હે ક્યાં? મન તો દેખાતું નથી. હે મન તો નથી દેખાતું દીકુ, ક્યાં ટ્રેક્ટર? એ રહ્યું. કોણ કોણ છે ટ્રેક્ટરમાં? દાદા ને બીજું? બહુ એમણું ન જવાય શું? હા ઊભી આઈ ચાય હીરે આવતી રે, ચાય હીરું છે ન્યા આવતી રે, છાંયે છાંયે આવતી રે. વાહ વાહ છાંયડો આગળ જોઈ ન્યા વહી છે, ન્યા તડકો લાગે હજી તો. હા બસ ન્યા છાંયે બેહી જા, આપણે અહીં બેઠા બેઠા જોઈએ, બેહી જા બસ. હું આવતી રહું ને અહીંયા તો ઘડીક વાર છે ને અહીં શિવ પાસે બેહી ને અમે ટ્રેક્ટર જોઈએ મા દીકરી. કાં શિવ? તો દી આથમી ગયો ને ભાવેશભાઈ જો આવી ગયા, કયું ને આવી ગયા ખેતરમાંથી તમે?
હમ ખેતરમાંથી સીધો આવીને ખેતરમાં ખાઈ થોડુંક ને ખેતરમાં ખળબળ ને થોડુંક ઉપાડ્યું.
હમ શિવ પછી બે લાઈનમાં ઉપરથી લઈ આવવાની હતી, એ લઈ આવ્યા ને પછી ઘડીક બેઠા ને પછી શોર્ટ વિડીયાનું શૂટિંગ કર્યું ને શિવાની ને ખબર પડી જાય એટલે એ એનો ફોન હાથમાં લઈ ને ઊભી જાય.
હા, એ લઈ આવ્યો.
પછી ભાવેશભાઈ શૂટિંગ કરતા એમ પોતે શૂટિંગ કરે ને પાછી તો અમને દાદીને કહે કે આવી રીતના આમ ઝાટકા મારો ને એક્શન કરો. હાલો તો છે ને અટાણે ભૂમિને ઘેર જાવું તું ઘંટુડો લેવા બપોર પછી, પણ પુગાણું નહીં. આપણે મગ તો ઘરના છે, તે મગની દાળ મમ્મી કે હવે કરી નાખીએ, ચોખાઈ કે આવી ગયા ને તે મગની દાળ કરી નાખીએ તો થોડી ખીચડી ભેરવી નાખીએ. તે હવે સવારે છે ને ઘંટુડો લઈ આવી હતી, કાલે બપોરે કે રોંઢેક જે ટાઈમ હશે ને ત્યાં પછી મગદાળ બનાવી નાખીશું. ને બાકી તો આજે બપોરે કોમેન્ટના જવાબ દેવા બેઠી દોઢ કલાક દીધા હતા, તો છે ને પૂર્યું ન થયું. એક દીની પૂરી થઈ ને એક દીની રહી ગઈ બાકી, ને એક દીની કરણે દીધી હતી જવાબ. એટલે હવે છે ને અટાણે કેરીનો રસ કાઢવો ને પછી શિવાની હારે ઘડીક વાર રમી, કેમ કે ઈ જાગતી હોય ત્યાં સુધી મેળ આવે નહીં. એટલે જો ઈ રમતા સડી જાહે ને તો પછી જવાબ દેવા માંડી, નકર પછી હુઈ જાહે ને તે વિડીયો એડિટ કરીને પછી મેળ આવશે. એટલે હવે ધીરે ધીરે કોમેન્ટના જવાબ દેવા માંડી, નીંદર નહીં આવે ત્યાં સુધી, બાકી તો મોડેકથી વારો આવશે. તો હવે એક બે દીમાં ધીરે ધીરે દેવાઈ જાહે. હામટ્યું થઈ જાય ને એટલે એવું જ થાય. તો હવે જો કેરીનો રસ કાઢીને ફ્રીજમાં વેલા હાર મૂકી દે એટલે ટાઢો થાય. હવે ધીમે ધીમે કેરીઓ પાછી પાકવાનું ચાલુ થાય. આ વખતે ગાળો આવે છે, નકર તો અમારે એક ધાર્યું પાકવાનું ચાલુ થાય પછી વચમાં ગાળો જ ના આવે. હમણાં છે ને આ વખતે એક તો કેરી ઓછી આવી હતી, પાછો થયો બગાડ, ને પછી થોડી થોડી ઉતારતા એક એક તગારું, એટલે વચ્ચે વચ્ચે ગાળો આવે છે. તેદી રસ મમ્મીને આવ્યા ને તેદી કાઢી નાખ્યો તો તેદીની પછી તો એક એક બે બે વચ્ચે વચ્ચે પાકે એટલે સુધારી હતી, સુધારીએ ખાવા બેસીએ તો અહીંયા. ને હવે પાછી આજે રસ જેટલી છે ને એટલે આકડી રસ કાઢી લઉં. ને હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.